જય માતાજી. અમારો ઝઘડો હજી ચાલુ જ છે. આ થોડો રિહાઈ ગયો એટલે રિહામણા મનામણા, પણ હવાર પડે એટલે પાછું શાંત થઈ જાય.
થોડો નહીં, વધારે.
કાલ તો જબ્બર બોલી તું મને, અને હું એ તને જબ્બર બોલ્યો. સારું, આવું બાસતું રહેવું જીવનમાં તો હું થોડું કેવું આરતી તારું કેમ બોલતી નહીં પાછી? મીઠો લીમડો.
હું તો બાજવા તૈયાર
શું બાજવા તૈયાર છે? બોલો, ઝઘડો કરવા તૈયાર.
તૈયાર જ છું.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
આજે તો આ બોડી છે હારી.
અને ચેનલમાં નવા હોય તો આરતી
લાઈક, શેર, કમેન્ટ.
કમેન્ટ કરજો. શું બળી જાય હવે મોર આવશે એવાનો, એટલે એવું નહીં, હવે મોર આવશે, હવે સીધો મોર જ આવશે.
આજે કોકરેલો બોરેલો બળી જાય છે. તમને ખબર બધી.
આ મોર આવશે ને એટલે. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી, જય હર હર મહાદેવ.
હર હર મહાદેવ. સુપ્રભાત. શુક્રવાર, તુલસી માતાના દર્શન થઈ ગયા. ઓ સરસ્વતી માને જય માતાજી, જય માતાજી.
એ હવે આજ તો મોત સાવ બધું હોબળી હોબળી તો.
જો ખાલી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. 11:30 વાગી ગયા છે અને મેં રસોઈ અડધી કરી દીધી છે. શાક બનાવી દીધું, લોટ બાંધી દીધો અને રોટલી ચાલુ હતી અને છોકરો આવી ગયો.
જો ખાલી.
આજ તો આયા તે પતી જ ગયું. આજ તો બોલ બોલ. હવીર, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
હું વીરુ, તમે શું કરી ગળો?
ભાગ લે.
સ્પોર્ટ ડે હતો તે બોલો. સિલ્વર, વાહ ભાઈ વાહ. વીરુની દોડમાં બીજો નંબર આવ્યો ને વીરુ, બતાવો.
બીજો નંબર આવ્યો.
બીજો જોઈ લો. વાહ ભાઈ વાહ. અને અમારા રાધા છે જો.
એમનો ના આવ્યો.
કશો વાંધો નહીં, પણ એની રમત જ બિચારીની એવી હતી. ચો જઈ આધુ?
એ તો ખાલી ડાન્સ હતો.
એ તો ડાન્સમાં હતી. ચો જઈ, ચો જઈ આધે, ચો જતી રહી?
નાસ્તો કોઈ નહીં આવ્યો.
પણ પપ્પા, તમે તો દી રહ્યા.
ખબર નહીં.
શું કરો તાર?
ગુડ મોર્નિંગ, જય માતા.
ગુડ મોર્નિંગ, મોર્નિંગ, જય માતાજી.
હા, ચો જતી રહી આરાધ્યા?
આ જો પેલા.
કાઢે હાલે જતી રહી.
ચો જઈ આધ્યા લ્યા?
હું કપડો
આ વાંધો નહીં, એ તો નેની હતી.
એવું નહીં, પણ એ કપડો બપડો કાઢે છે થઈને આયા સેપટ વાળો. બધો કપડો કાઢો, હાથ પગ ધોઈ દો. હવે
વાગે જવાનું?
ખેલ મહાકુંભમાં સરે કહી દીધું 7:30 જવાનું, 7:30.
વીરુ હવે કાલે ગોજા. હા,
7:30 નીકળી જવાની હોય
હો કાલે.
તો આધુ હું તને હોધું, તું દેખાતી નથી જોય. હા, ચો ડાન્સ કરીને આવ્યો તમે કો કાર વીરુ કે આધે શરમાઈ જતી, શરમાઈ જતી હતી તું? નાચી હતી ને જોરદાર નાચી હતી. સારું ચલો કપડો કાઢ દો. ચેવો થઈને આવ્યો હજો ને. લિપસ્ટિક તો જતી રહી બધા છે, લિપસ્ટિક તો ખાઈ જઈ બધી, ખાઈ જઈ લિપસ્ટિક. હા લેડો કપડો કાઢી હાથ પગ ધોઈ પછી હું તો મસ્ત મોથું બધી દો હેડ.
હું વચ્ચે મારે
ના બધા વાળ ના એવા કોરા રાખીને ફરવાનું જ નહીં, વાળ નતો. આમ હું ચોટી સરસ આવશે. કપડો કાઢવો કે નહીં કાઢવો?
હું કાઢે બધું મકાય.
અલે આવો આવો આવી હોય. અરે મમ્મી બહાર, મમ્મી બહાર. લેડા તું કાઢે પછી હું આવું હેડજે.
આજે આવી હોય જો બે પતંગ મળશે તો બે બે તારા. જો મને ત્રણ પતંગ મળશે ને પછી ત્રણ ત્રણથી બંધ થઈ ગયા તો ત્રણે ત્રણ તારા, અને ત્રણથી બધા હેડ્યા તો બે તારા.
હું હશે નહીં. લો ગરમા ગરમ શાક અડતી નહીં બળશો, અડતું નહીં.
ખૂબીનું શાક, ખૂબી ખૂબીનું શાક, ગરમા ગરમ શાક, બાર ડીશ ડીશ, ગરમા ગરમ ખૂબીનું શાક અને સ્ત્રી ટુ પિક્ચર જોવાનું.
હારો આધુન ફેવરેટ નહીં, આધુન ફેવરેટ જ છે કે તારા પપ્પા જો જ્યાં. હા એમ પપ્પા, મેં કીધું પપ્પા છો જ્યાં. લેડો પપ્પા ખાવા.
હા, હાડો.
ચોકણ હતા.
બગીચા.
મારું ફેવરેટ સબ્જી.
આમાં જવાનું, પીઠું ખોલવાનું, એનું મુંડે ધોઈ કાઢવાનું, મજા આવે.
ચલો ત્યારે જમી લઈએ. આ એવું બોલ બોલ કરું તું.
શું કરશે, શું કરશે? શું મારું
આ તો ચલો બેટા હેડો.
મારો ફેવરેટ
આ ફેવરેટ જ તારા હતા. તને ભાવતું કોઈ?
ઘણા ફેવરેટ બને એ હો ના કેરી.
જય માતાજી મિત્રો. 5:45 અને 5 થઈ અને ઘરે આવી ગયો. અને આરતી Uttrayan હોય તો ધાબુ સાફ કરવા જઈએ ઉપર. જુઓ સફાઈ ચાલુ, એવું મસ્ત ધોયું. હજી ધોવાનું બાકી હતી, હજી હાલ જ આવી.
આટલું ભાગ વાળે ખાલી
હમ હમ
ઘાટ છે
એ તો રહેવાનું તા. કોણ લેતો
અત્યારે હવે થતું છે,
તો રવિવારે ધોવું, સોમવારે.
કાલ ધોવાનું.
જુઓ મિત્રો, ઉત્તરાયણની અત્યારથી તૈયારી ચાલુ થઈ ગઈ છે ઘરમાં. આરવ દેખાતો નહીં, પતંગ લૂંટવા જો કું એ રહ્યો.
જોજો આગા
એટલું મસ્ત વાતાવરણ મિત્રો જુઓ. અને જુઓ ઘરે જુઓ, તમને બતાવું કબૂતરની.
આટલી હોય જોજો.
આ હા હા, હજી તો હજી બે ટોકા ભરાશે.
આ હજી પેલી બાજુ
અને વાતાવરણ જુઓ મિત્રો કેટલું મસ્ત છે. હા હા હા, નેચરલી અત્યારે પવન વાય એવો Uttrayan વખત રહે તો સારું, તો મજા આવે થોડું. મારે તો આથી લૂંટવા છે કું પતંગ. હા.
કાલે કેમાં પગ મસ્ત કરી જતો આય તો તમે પગ ભાગી જતો.
પણ એ રહ્યો આજ તો નહીં ચગાવીને મેં ના પાડી દીધું, એ પતંગ નહીં ચગાવે.
ઓય તો હવે વાળવા આવ્યું એટલે લ્યો.
ના, અમે નહીં ચગાવવા. કાલે મિત્તલે સાફ કર્યું હતું ધાબુ અને આજે આરતી સાફ કરવા ચડી અહીંયા. ઓહો હો, કેળો જતી રહી.
બેઠા બેઠા.
બોલો, એટલી તો સફાઈ કરે. અહીંથી આમ કૂદન, અહીંથી આમ કૂદન.
મેં તમારે પાણી મંગાવ્યું.
આરવ દેખાતો નહીં, મંગાવું. બોલો, આટલું બધું રિસ્ક લેવા હતી તમારે?
એટલે હવે ખબર પડી તમને.
નેચે જતો રહેશો તો ચો.
હું આ તો ખાડો પી એમ છો ખાડો હતો અમે તો તમે આટલા હતા તોય તમને મારી ચિંતા થઈ ના?
હમ હમ હમ. ના, હું કદાય કે.
એ મેં થયું કે
ચલો મિત્રો, ફાઇનલી સફાઈ પૂરી થઈ ગઈ છે. જુઓ, બધું વાળ દીધું આરતી, મસ્ત ફર્સ્ટ ક્લાસ, એક નંબર બધું. અને હવે જુઓ, મહેસાણામાં રોશની પણ થવા માંડી છે, ધીમે ધીમે લાઇટો ચાલુ થવા માંડી છે.
અને છેલ્લે અમિતે
ચાલો મિત્રો, છેલ્લે ટોકર તો લેવું જ પડ્યું. ચાલો હવે જઈએ.
લેવું પડે, લેવું જ પડે ને તેમાં ન હોય.
તમા વીરુ મેડલ લાવ્યો, મેં જોયો નતો. વાહ ભાઈ વાહ, કયો નંબર આવ્યો તારો?
બીજો.
વાહ વીરુ વાહ, કોંગ્રેચ્યુલેશન. અને આવતી દોડતા જ રહ્યો.
દોડ
અને કાલે ક્યાં જવાનું છે પાછું?
દોડ ગોઝારિયા દોડવા.
કેટલા મીટરમાં?
50.
ઓકે,
ગોઝારિયા જવાનું.
નંબર આવી જાય તો બાપાનું શું કરશો?
આમાં આરવી દોડમાં નંબર આવ્યો તો સ્કૂલમાં.
ઓકે ઓકે, અને આધું તાર જવાનું?
એને તો એમને નેનો એટલે એમને એક ખેલમાં કુમત નહીં.
સારું સારું સારું. ચલો જમવા મમ્મી. હારે મૂકી દે બેટા સ્પીડ. જમવા ચાલો બેટા. જમવામાં શું છે? રોટલી, ઘઉંના રોટલા.
ઘઉંના રોટલા, ઘઉંના રોટલા, રોટલી નહીં, રોટલા અને મરચો, ખીચડી, બટાકાનું શાક.
રોટલા બોલતે. હા લેડ મમ્મી, ચાલો. હા હેડો. મરચા તો પપ્પાના હોય જ પાછા.
બસ.
અને यो यो हनी सिंह आपके सामने आ गए। आज हिंदी दिन है, तो हिंदी दिन की सबको शुभकामनाएं। हिंदी दिवस है आज।
હવે ખબર હવારે નથી ખબર.
हमारे स्कूल में तो सब लोग, बच्चे, टीचर सब हिंदी में ही बात करते थे, हिंदी में ही, हिंदी में।
તારું કાઢું નહીં મેં.
ભણવા જા.
લે, આ ધૂન બે જણા ખાઈ લે, પતી જાય જો લે.
ના પાડી પણ રહ્યા દે ચણા બાપ.
જુદી હોય વીરું, આવું નોખવાની કચરો.
હે વીરુ, ચણા શેક્યા હોય ને વીરુ ના ખાય એવું બને? વીરુ, હે વીરુ, આધું ખાશે લેવડાતું.
મને ચાખવા દો.
ચાલો હેડો.
અરે આ ખાધી તમે.
એવું જે ના ખાવાય ના ખાય મમ્મી,
અમે તો ફોન કરો.
જે ના ખાવાય ના ખાય. બાજુ સિરિયલ ચાલુ, ચણા ખવાય જોવા મજા આવી જાય. આજુ આરામ તો ટાઈમ નહીં, આધ્યા ટાઈમ, વીરુ તો બિલકુલ ટાઈમ નહીં. નહીં વીરુ? એ વીરુ,
નો ટાઈમ નહીં.
કોઈ કશું નહીં થાય.
ચણા ખાવામાં જ ટાઈમ રોજ પડી ગયા છે તો. હા, શેકી કાઢે ચણા તે. યો યો હની સિંગ. જય માતાજી મિત્રો, રાતના 9 વાગ્યા છે. તો જતી રહી પાસે.
ચપ્પલ તમે લીધું તું પગમાં, તમે જોયું જ નહીં.
રાતના 9 વાગ્યા અને ઠંડી એટલી બધી નહીં, પણ વાદળો આવી ગયો એટલે ઠંડી ઓછી ગયો.
વાદળો આવી ગયો.
વાદળો દેખાતો હશે તમને.
શું ના દે.
હા, જો દેખાય. ઠંડી ઓછી થઈ જાય સારું, શાંતિ નહીં. આ બધું કેળો બેળો દુખાય એ બધું બંધ થઈ જાય. શું કેવું?
હા.
હવે સારી એવી સફાઈ કરી તમે ધાબાની, વેલ ડન. હવે કાલ પાણીથી ધોવાનું છે. કાલે પરમદા? કાલના કાલ હું તો કહું કાલ ના ધોશો, કાલ ધોઈએ તો શું થશે ખબર? હજી તો રવિ, સોમ છે કે મંગળવારે ઉતરવાનું, તો હજી બગડી નહીં જાય?
તે હું ફેર પડો આપો છો જઈને ઊંઘવું તા. ત્યાં પણ ઊંઘવાનું કોઈ જઈને એ ઘડીક પતંગ ચગાવવાની હોય.
એવું નહીં, કબૂતર આઘાર પણ એ વાત હશે, તારી વાત સાચી, પણ તો એ શેપટ તો એના જ થાય.
ચેવું ફોલ્લો પડ્યો.
એ વાળી વાળી.
હા.
સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. Uttrayan આવશે, જતી રહેશે, બધું ચાલુ રહેવાનું, વિડીયો ચાલુ રહેવાના, મોજ કરતા રહેવાનું, જ્યાં જ્યાં મોજ આવે મોજ કરતા રહેવાનું મિત્રો. બસ આ રીતે જિંદગી પૂરી થઈ જશે. જય માતાજી. Good night Aarti.
Good night, જય માતાજી.
જય માતાજી. આવજો પાછા, મળીએ નવા બ્લોગમાં.